એક દિવસ પરીક્ષિત રાજા મૃગ્યા કરવા માટે નીકળેલા અને એમાં પરીક્ષિત રાજાને ખૂબ તરસ લાગેલી અને પાણી ગોતતા ગોતતા શમીક ઋષિના આશ્રમમાં આવ્યા. શમીક ઋષિ ધ્યાનમાં બેઠેલા, રાજા આવ્યા એની ખબર ના રહી એટલે કોઈ આદર સત્કાર ન કર્યો. પરીક્ષિત રાજાને એનું દુઃખ લાગ્યું કે હું એક રાજા આવું, ઋષિ તો ગમે એમ તો મારી પ્રજા, મારો આદર સત્કાર ના કર્યો, એટલે એને દુઃખ લાગ્યું. એક મરેલો સર્પ પડ્યો હતો, ધનુષની અણીથી એ મરેલા સર્પને લઈ અને ઋષિના ગળામાં નાખ્યો. રાજા તો જતા રહ્યા. આ બાજુ શમીક ઋષિના પુત્ર શૃંગી ત્યાં આવ્યા. જોયું તું પિતાના ગળામાં મરેલો સર્પ. ખબર પડી કે પરીક્ષિત રાજાએ આ કર્મ કર્યું છે. અને ત્યારે શૃંગે એને શ્રાપ આપ્યો કે હે પરીક્ષિત, એક ઋષિનું, એક સંતનું અપમાન કરનાર, જ્યાં આજથી સાતમે દિવસે તને તક્ષક નાગ કરડશે અને એનાથી તારું મૃત્યુ થશે. જ્યારે આ શ્રાપ આપ્યો ત્યારે શમીક ઋષિની આંખ ખુલી ગઈ અને ઋષિએ પોતાના પુત્રને સર્પ જે ગળામાં તો એ દૂર ફેંકી દીધો અને પોતાના પુત્ર શૃંગીને એટલું કહ્યું કે હે મૂર્ખ, તે નાની એવી ભૂલમાં બહુ મોટી સજા રાજાને દઈ દીધી. રાજાની ભૂલ તો નાની હતી, થોડીક ભૂલમાં આટલો મોટો દંડ. ઋષિએ પોતાના પુત્રને ધન્યવાદ ન આપ્યા, એમ કહ્યું કે આપણો ઋષિઓનો તો ધર્મ છે ક્ષમા કરવાનો. શમીક ઋષિએ રાજાના અપરાધ સામું ના જોયું અને કહે છે કે કોઈ દુઃખ આપે કે સુખ, એમાં સમાન સ્થિતિ રહે એ સત્પુરુષનું લક્ષણ છે. પ્રાયશ સાધવો લોકે પરેર્દ્વંદ્વેષુ યોચિતાઃ ન વ્યથયંતિ ન હૃષ્યંતિ યત આત્મા ગુણાશ્રયઃ.
બહુ સરસ ભાગવતમાં આ શ્લોક લખાણો, પ્રાયશઃ સાધવો લોકે પરેર્દ્વંદ્વેષુ યોજિતા. કોઈ માણસ એને દ્વંદ્વમાં જોડે, સુખ દુઃખમાં જોડે, તોય સાધુ ન વ્યથયંતી, એ એમાં દુઃખ પણ પામતા નથી, ન હર્ષંતી, એ એમાં હર્ષ પણ પામતા નથી. યતઃ આત્મગુણાશ્રયાઃ, કારણ કે એ તો આત્મા અને પરમાત્મામાં તલ્લીન છે. સાધુ થવું બહુ કઠણ કામ છે. ભગવું પહેરવું હેલું છે, પણ સાધુ થવું એ બહુ કઠણ કામ છે. સાધુનું સૌથી મોટું લક્ષણ ભાગવત બતાવે કે જેને હર્ષ અને શોકની હેડકી ન આવે એનું નામ સાધુ. ન હર્ષ્યંતી ન વ્યથયંતી. આ જેને કંઈક મળી જાય તો કાંઈ એને હર્ષ નહીં, અને કંઈક જતું રહે તો એનો એને કોઈ શોક નહીં. આવી જેને સ્થિતિ થાય એનું નામ સાધુ. એટલે ગંગા સતીએ પાનબાઈને એટલું કીધું કે હર્ષ અને શોકની નાવે જેને હેડકી. એટલે સંત થવું એ બહુ કઠણ કામ છે. વેશ ધારણ કરવો હેલો છે, પણ સાધુતાના ગુણ આવવા એ બહુ કઠણ છે. હર્ષ શોક ન થવા દેવો. એક સાધુ મહાત્માની આશ્રમમાં કોઈ એક ભાઈ આવ્યા અને આવીને કહે છે કે મારે એક ગાય ભેટમાં આપી છે. તો ભેટમાં આપી ગાય એટલે ચેલાએ જઈને ગુરુ મહારાજને કહ્યું કે મહારાજ, એક ગાય ભેટમાં આવી આપણા આશ્રમમાં. એ કોઈ ગાય હતી નહીં, એક ગાય આવી. ગુરુ મહારાજ કે સારું, કે ઠાકોરજીના કામમાં દૂધ આવશે અને આપણે પ્રસાદ તરીકે જમશું, બહુ સારું થયું. કે થોડાક દિવસ પછી કોઈ માણસ ચોર આવ્યો ને મળો ગાય ચોરીને વયો ગયો. ચેલાએ જઈને ગુરુ મહારાજને કહ્યું, ગુરુ મહારાજ, આપણે જે ગાય આવી હતી કોક ચોરી ગયું. ગુરુ મહારાજ કે સારું થયું, છાણ મૂત્રની ગંધ ગઈ. એટલે હવે આને કોણ દુખી કરે? આવે તોય સારું થયું, જાય તોય સારું થયું. હવે આવી સ્થિતિ વાત કરવી હેલી છે, થાવી બહુ કઠણ છે. હા, એટલે આ તો તમને હું બહુ સ્પષ્ટ જણાવું, મારે હજી એવી નથી થઈ એટલે હું તમને કહું, કારણ કે હર્ષ શોકથી પર થવું એવી સ્થિતિ એ બહુ કઠણ છે. આમ અને આવું આવું જેને થયું એ સંત છે. જનક રાજા ગ્રહસ્થ હતા, પણ મિથિલા નગરી સળગતી હતી. કોઈ એમ કહ્યું કે તમારી મિથિલા નગરી આખી સળગે, તો કે મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતિ કિંચન, મિથિલા નગરી હળગે એમાં મારું કાંઈ હળગતું નથી. આ સંત છે. ગ્રહસ્થ હોય તો એ સંત છે. નરસિંહ મહેતાના પત્નીનું મૃત્યુ થાય ને એમ બોલે ભલું થયું ને ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. આ સંત છે.
ઈ ઈ બધાથી ન થાય. જોકે અટાણે તો ઘણા એવું બોલશે, કારણ કે અમથાય કંટાળી ગયા હોય. અટાણે નરસિંહ મહેતાનું આ વાક્ય બોલવું બહુ હેલું થઈ ગયું, કારણ કે હવે અમથાય ગળે આવી ગયા હોય અને કોઈ જાય તો કે ભલું થયું ને ભાંગી જંજાળ, અમથો છૂટા છેડા માટે માથાકૂટ કરતો હોય. પણ ગમતું હોય, સારું પાત્ર હોય ને જતું રહે ને છતાંય દુઃખ ન લગવું લાગવા દેવું, એ સંતનું સંતત્વપણું છે. એટલે શમીક ઋષિ એના પુત્ર શૃંગીને કહે છે કે મૂર્ખ, તે નાની એવી ભૂલમાં દંડ બહુ મોટો દઈ દીધો. સાધુનું લક્ષણ મને બહુ ગમ્યું આવડવા. પ્રાયશ સાધવો લોકે પરેર્દ્વંદ્વેષુ યોજિતાઃ. અને ભાઈ જો આ આ દુનિયામાં રહીએ છીએ એટલે અહીંયા બે વાનું થવાનું જ તે, અહીંયા સન્માન બી થવાનું ને અહીંયા અપમાન બી થવાનું. આ જગતનો નિયમ છે. જો આપણે એમ કહેવાય કે સ્વર્ગમાં માણસ જાય તો ત્યાં સુખ સુખ ને સુખ જ, ત્યાં દુઃખનો છાંટોય ન હોય. નરકમાં જાય એટલે ત્યાં દુઃખ દુઃખ ને દુઃખ, ત્યાં સુખનો છાંટો ન હોય. અને આ પૃથ્વી લોકમાં આવે, આ કર્મલોક છે, અહીંયા સુખ અને દુઃખ બે વાનું વારા પછી વારા પછી આવ્યા જ કરે. હા, એમાં કોઈને પચાસ પચાસ ટકાની સ્કીમ હોય, ફિફ્ટી ફિફ્ટીની, પચાસ ટકા સુખ પચાસ ટકા દુઃખ રહેતું હોય. કોઈને એંસી વીસની સ્કીમ હોય, એંસી ટકા સુખ રહેતું હોય, વીસ ટકા દુઃખ રહેતું હોય. ઘણા ઘણાની સ્કીમ ઉલટી થઈ ગઈ હોય. હા, વીસ ટકા સુખ રહેતું હોય જીવનમાં ને એંસી ટકા દુઃખ આવતું હોય. આવી પ્રકારની સ્કીમ બને. પણ અહીંયા ઓનલી હંડ્રેડ પર્સન્ટ સુખ કે હંડ્રેડ પર્સન્ટ દુઃખ ન હોય. અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે એને થોડું ઘણું સુખ દુઃખ તો હોય હોય ને હોય જ.